Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે રીતના ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જાણે રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સાંજ થતાની સાથે જ ધમાકેદાર વરસાદ છે તે વરસી રહ્યો છે. રોડ રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હાલ ગોત્રી વિસ્તારના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. હલો, પહોંચી ગયા થઈ? ઓકે, તમે હા, એ તો ખબર છે. હો, તમે મિસ કોલ મારો, તમે મિસ કોલ મારો એટલે હું બંધ કરી દઉં. પાક્કું પાક્કું, હો, મિસ કોલ મારજો. હાલ ગોત્રી વિસ્તારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. આજે દિવસભર જે ગરમી બફારાથી લોકો જે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી વાતાવરણમાં પણ ઠંડક પસરી છે.
વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ. ટુ વ્હીલર ચાલકના ટાયર ડૂબી જાય એટલો વરસાદ છે તે અત્યારે મન મૂકીને વરસી રહ્યો છે. Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. સાંજ પડતાની સાથે જ જાણે વરસાદ તૂટી પડ્યો, રોડ રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે.
વાદળમાં વેલો પડાય છે. વાદળમાં વેલો પડાય છે.